હાલો મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જોતા રહો વિડીયોમાં આગળ. તો આજે છે અષાઢી બીજ, તો હું તમને દર્શન કરાવવાનો છું રામાપીર બાપાના મંદિરના. તો જોતા રહેજો વિડીયોમાં આગળ. ચાલો હું તમને બતાવું છું આગળ.
એકાવન રૂપિયા ગોપાલભાઈ દરજી આપે છે. એક એકાવન રૂપિયા નાનજીભાઈ બારમૈયા આપે છે. એક ત્રણસો ને પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. એક સો રૂપિયા મધુબેન ગોવલિયા આપે છે. સો રૂપિયા સારપરા ભાલદોરી આપે છે. સો રૂપિયા અમરભાઈ દરજી આપે છે. સો રૂપિયા હરિભાઈ વાવડી આપે છે. સો રૂપિયા મંજુભાઈ.
ડોલી આ બબુ એ હામુ જો બબુ જો.
જય રામાપીર.
જય રામાપીર.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હે.
ભરતી ઉતારી નહીં. હાલો, અમારું ગામ આસોદર છે, આ અમારું મંડળ છે અને મંડળ રમાડવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, નીચે નંબર આપેલા જ છે. ચા પીવી છે.
અત્યારે પાંચ વાગ્યા છે એટલે ચા પાણી તૈયાર થઈ ગયા છે આપણે મંદિરે.
હાલો ચા પીવા.
મંદિરે આખો દી સા શરૂ છે પ્રસાદી નો, બધા પ્રસાદી નો સા લેશે.
અષાઢી બીજ છે, અમે બધા જો રામાપીરના મંદિરે બેઠા છીએ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, અમારી ચેનલમાં આગળ વધારો.
આ મંદિર મંદિર દેખાડો.
આ મંદિરને બતાવો.
તો હાલો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને તમે અમારી ચેનલમાં નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખી નાખો જય રામાપીર બાપા, સીતારામ બધાને.